હે, મજામાં? શું નામ છે તમારું? હું છું જલ્પા, તમારી બેન.
ના, હું કોઈ નથી ઓળખતો.
તમે ભલે કાંઈ ન ઓળખતા હોય તો હું તમને મળવા આવી છું. શું નામ છે તમારું?
મારું નામ તો કાંઈ નથી, હું કાંઈ નથી.
ભલે અહીંયા નહીં રહેતા હોય, તમારું નામ તો કઈ કહીશે ને?
હા, પણ કોણ છે?
હું જલ્પા છું, તમને મળવા આવી છું. તમારા ઘરમાં કોણ કોણ છે?
મારે હું કોઈ નથી ઓળખતું તમારું નામ કાંઈ
ભલે તમે ઓળખતા ન હોય કાંઈ નહીં, પણ તમારા ઘરમાં કોઈ છે?
નહીં. મારે ઘરે નથી.
હે, તમારા મમ્મી પપ્પા ક્યાં રહે છે?
નહીં, મારે પણ નહીં, તમારથી છે ને મને હું કામ હેરાન કરો છો?
હેરાન નથી કરતી બેન હું.
હમ? નહીં તો વયા જા. મારે કોઈ નથી કામ. નહીં, મને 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 હેરાન કરો નહીં.
હા, કોઈ કોઈ હેરાન ન કરે.
નહીં, વયા જાઓ મારે.
હું હેરાન કરવા નથી આવી. તમારા તમારા પરિવારમાં કોણ કોણ છે?
નહીં, વયા જાઓ હજી ને. નહીં, મારી મારી પાસે હેરાન નથી કરો મને.
હું હેરાન ન કરું બેન, હેરાન કરવા નથી આવી.
પણ મને હેરાન કરે છે. મારે મારે કોઈ મને કોઈ હેરાન કરે છે.
સાંભળો જો, પેલા કોઈ હેરાન કરવા આવતું હોય ને એટલે જ હું તમને મળવા આવી છું. સાંભળો, આમ જો, તમને આ રોડ ઉપર કોઈ હેરાન કરે ને એટલે હું મળવા આવી છું.
મારે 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 નહીં, મારે મારે નથી મારું કોઈ.
હે, ક્યાં ક્યાં ગામના છો તમે?
નહીં, મારે મારે કોઈ મારું નથી બેન.
કાંઈ ન મળ્યું તો સાંભળો પેલા મારી વાત સાંભળો.
નહીં, મારું કોઈ નથી મારું.
તમે ક્યાં ગામના છો?
હું કોઈ નથી ઓળખતું. હું કોઈ નથી, મારે કોઈ મારું નથી.
ક્યાં ગામના છો તમે?
મને હેરાન કરો, મને હેરાન કરવા બસ.
પણ હું હેરાન નથી કરતી.
નહીં, હું તમને હાથ જોડું છું. મને હેરાન નહીં.
પાણી પી લ્યો, લ્યો,
મારું ભરેલું છે પાણી.
પણ પી લ્યો એમ કહું.
મને નથી આવતું પાણી, મારે નથી પાણી. તો તમે વયા જવાય છે ને.
તમારું કયું ગામ? કયું ગામ?
મને હેરાન કરો માં, તમે મને હું કામ હેરાન કરો છો? પણ
હેરાન કરવા નથી આવી માં. આમ જો પેલા સાંભળો, હું હેરાન કરવા નથી આવી, તમારી મદદ કરવા આવી છું.
નહીં, મા મારે મારે મને વયા જવા છે ને, હજી વયા જાવ. મને હેરાન કરો માં.
હમણાં હમણાં હું વહી જઈશ. હું તમને
નહીં, મને નહીં, નહીં બેન, મને હેરાન કરે છે.
સાંભળો પેલા મારી વાત, પેલા મારી વાત શાંતિથી સાંભળો,
મને ના મારો, મને હેરાન કરો માં, મને નથી.
શાંતિથી સાંભળો પેલા મને. આમ જો,
નહીં, મને ના મારું કોઈનું. મને વયા જવાય છે ને.
પેલા હું કહું એટલું સાંભળશો ખાલી.
મારું કોઈ છે. મને હેરાન કરવા ભાઈ, મને કે હેરાન કરે છે.
ન કરે, ના હેરાન ન કરે બેન.
નહીં, મારે નથી આવું. મારે કોઈ ના પણ નતો વયા જાય મારી ભાઈ.
પેલા સાંભળો મારી વાત.
મને કે હેરાન કરે નહીં.
પણ રોડ ઉપર અહીંયા કોઈ હેરાન કરે છે એટલે જ મળવા આવી છું. તમને રોડ ઉપર બધા હેરાન કરે છે ને.
ના, મને કોઈ હેરાન નથી કરતું પણ. નહીં, મને કોઈ હેરાન નથી કરતું. મને હેરાન કરવામાં
પેલા તમે શાંત થઈ જાઓ. સાંભળો પેલા, હાવ શાંત થઈ જાઓ, હાવ શાંત થઈ જાઓ. આમ જો, હાવ શાંત થઈ જાઓ. હું તમને
મને મને કોઈ હેરાન કરવામાં, તમે મને હેરાન કરવામાં. મારું કોઈ નથી, મારું મારું કોઈ નથી. મને હેરાન કરવામાં, હું એટલી વાત તો મને હેરાન કરવામાં નહીં.
અરે હું હું મદદ કરવા આવી છું બેન.
મારે નથી મદદ કોઈ નહીં. મને હેરાન કરવા છે નહીં તો ભલે રાત જવા ગમે, મારે નથી મદદ કરવી.
તમને હેરાન નહીં કરતા બેન. હે
મને હેરાન કરવામાં હું આઈને છું. મને મારે નથી મદદ કરવી. મને મને બાપા એમ કહેજો, મને હેરાન કરો.
હે હેરાન કરવા નથી.
કાંઈ કાંઈ લેવડાવ્યું હોય તો દ્યો એને.
રોડ ઉપર હેરાન થાય ને એટલે હું લેવા આવી છું.
હા, તમને આ આશીષ મળશે બેન.
મને મને
દીકરી તને આશીર્વાદ છે, હું ચારણનો દીકરો છું. હા,
એને હું લેવા આવી છું, પણ અમે પેલા જાણીએ કે પરિવારના સભ્યો કોઈ ન હોય.
આનો પરિવાર એનો કાંઈ બ્રાહ્મણ છે એ મને ખબર છે.
એમની એને ઘરવાળા એને સાચવે છે.
નથી કોઈ સાચું.
તો એમાં એવું છે ને, પરિવારના સભ્યો હોય એટલે આપણે જાણ કરવી પડે. અમે એમને લેડીઝ હોય એટલે ન લઈએ.
એનું તો અમે તમે તો એક વખત, અમે તો એક હજાર વાર કહી આવ્યા. એના ઘરવાળા મેન્ટલ સર્ટિફિકેટ બનાવી લીધું છે.
એવું કહે છે,
એ કાંતર આશ્રમ છે ને, ગિરિરાજ હોટલ છે, એની બાજુમાં એનું ઘર છે.
એમનો કોન્ટેક્ટ હોય ને તો આપણે જાણ કરીને લઈ જઈએ તો આવનારા સમયમાં કોઈ પ્રોબ્લેમ ન થાય.
એની બાજુમાં એનું ઘર છે.
ના ના, જાણ કરીને લઈ જાજો બેન.
જાણ કરીને લઈ જઈએ ને.
હેરાન કરો માં.
નામની ખબર નથી, બાકી ઘર જોયું.
હવે આ બસ સ્ટેન્ડમાં અડધી રાત્રે બીજા કોઈ હેરાન કરે તો હેરાન, અમે જો બેને જ લઈને આવ્યા અત્યારે.
અરે બેન, આ તો ભગવાન વ્રત રાખે. હા,
પણ હેરાન કરવા હું નથી આવી માં, મારી ઉપર વિશ્વાસ તો કરવો પડે કે નહીં?
આ જાજો, દુખી થા, સુખી થાશો બેન.
જો આમ જો આ દાદા શું કહે છે?
હું તમારો માવતર છું.
જો દાદા ઓળખે છે. દાદા શું કહે છે? હું હેરાન ન કરું બેન, હું તમને કોઈ હેરાન ન કરે ને એના માટે મળવા આવી છું.
તમને તમને કોઈ હેરાન ન કરે, તમને કોઈ હેરાન ન કરે એ મારી જવાબદારી. જાઓ,
જો આ દાદા એમને ન કહે,
દાદા જવાબદારી લે છે.
કોઈ હેરાન ન કરે, મારા પર તો ભરોસો છે ને.
જો આ બધા ભાઈઓને પૂછી લે આજુબાજુમાં.
બધા બધા જેવું તકલીફ મારા મા મારે નતા મારે મને હેરાન કરો મને.
પણ હેરાન નથી, તમે સાંભળો તો ખરા. તમે સાંભળતા પાણી પી લ્યો પેલા.
હેરાન ન કરે બેન કોઈ.
હાલો પાણી પી લ્યો તમે.
નહીં તો ભરેલું મારું છું પાણી. નહીં, મારે હેરાન ન થવું.
કોણ હેરાન કરે છે તમને?
નહીં, મને કોઈ હેરાન નથી થતું. મને તમે હેરાન કરો માં, મારી પાસે ભાઈ જાઓ.
એના કરમ નબળા છે બેન,
એના દીકરા બાળકો છે,
મને હેરાન કરો માં ભાઈ,
નસીબ નબળા છે એના.
બાળકો છે, બાળકો.
મને હેરાન કરો માં.
કાંઈ નથી
તમે કોઈ મને હેરાન કરો, મારે નથી આવવું, મારે ક્યાં આવવું નથી.
આનો કોઈ નથી. બાર મહિના તો હું અહીંયા જોઉં છું, આટલામાં બે વર્ષે જોઉં અહીંયા
આય વઈ આવો દાદા, સમજાવો તમે થોડીક વાર.
નહીં, મારા કોઈ નથી.
ગોમતીમાં અહીંયા બાર મહિના અહીંયા છે.
નહીં, મને કોઈ નથી, મારે કોઈ નથી બેન.
આય વઈ આવો તમે. આય વઈ આવીને સમજાવો એને. તમે અહીંયા આવતા રહ્યો. આયા
નહીં બાબુ, મારે નથી આવું. મારે હેરાન કરો માં.
ગાંડું નથી થવું, અમે તમને સારું કરવા આવ્યા છે બેન.
પર ભરોસો છે ને, મારા ઉપર ભરોસો છે ને.
આ દાદા કઈ ખોટું થોડું બોલે?
નહીં,
હું ખોટું બોલું નહીં, તમને ખબર છે ને. મારા આગળ તમે રાવ તમે રાવ ખાતા હતા.
તમે અત્યારે સાંભળો, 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 સાંભળો પેલા, સાંભળો, સાંભળો પેલા.
મારે નથી આવું કે મને હેરાન કરો માં, મને હેરાન કરો.
તમારે
મારે મારે નથી આવું કે મારે મને હેરાન કરો માં.
પેલા સાંભળો ને બેન, આમ છો સાંભળો પેલા.
તમે સુખી થાશો, વાત તો સાંભળો.
તમે તમારા ઘરવાળાએ તમને હેરાન કર્યા રોડ ઉપર આયા તો હજી હેરાન થવું છે?
નહીં નહીં નહીં, મને નહીં, મને હેરાન કરી નથી કર્યા.
તો
મને કોઈ હેરાન નથી કરતું. મને મને મને
તો તમે રોડ ઉપર શું કામ રહ્યો છો? હાલો ઘરે મૂકી જાઓ.
મને મને હેરાન કરો માં, મને હેરાન કરો માં.
શાંત થઈ જાઓ પેલા, શાંત થઈ જાઓ, હાવ શાંત થઈ જાઓ
મને તમે હેરાન કરો છો અહીંયા.
ના, કોઈ હેરાન નથી કરતો બેન. મારા મારા પર તો વિશ્વાસ છે ને.
તમે મને મને આ હેરાન કરો છો.
હું તમારો બાપ જેવો છું, મારા પર
પેલા, શાંત થઈ જાઓ. જો આ
નહીં નહીં, એમ
દાદા જેવો છું.
દાદા બિચારા શું
કોઈ નથી.
આ દાદા જેવો મારા આગળ તમે રાવ ખાવ છે, જે તકલીફ હોય તો રાવ ખાય, હું સાંભળો તો કઈ હું બેનો સાંભળતો નથી.
કહે છે?
એટલો તો વિશ્વાસ છે ને.
તમે અહીંયા કોઈ હેરાન ન કરે ને બેન અડધી રાત્રે, એટલે અમે તમને મળવા આવ્યા છીએ.
હા
અમે તમને હેરાન કરવાની સાચવવા આવ્યા છીએ.
હા,
નહીં નહીં,
અમે તમને સાચવશું, હેરાન નહીં કરીએ.
તમે સુખી થાશો બેન.
મને જવું.
વૈજા વૈજા ખરેખર હારું હારું.
નહીં
આ બેટા જો બીજા બે જણા અંદર જોઈ લ્યો.
અમે તમને હાચવશું બેન.
નહીં, મને જવું, મારે મને જવું
અહીંયા બધા હેરાન કરે કે વહી જાવ સારું.
કોણ તમે શું થાવ શું થાવ તમે?
નહીં. મને મારા કોઈ થતા નથી એટલા બાપુ, મારા મારે કોઈ છે ને, મારે ક્યાં જવું નહીં.
ભાઈ ભાઈ ઘેરે વાત
નહીં નહીં, મારે કોઈ જવું નથી.
પણ અમે તમારા છીએ.
મને આ તમે અમારા તો અમારું કામ છે, અમારા અમારા કામ છે,
તમે કાંઈ સમજો છો કાંઈ? તમે દુઃખી થાશો.
આ રાત્રે રોડે એકલા હોય, આ ભાઈઓ તો કોઈ હોય નહીં, કોઈ હેરાન કરવા આવે ત્યારે શું થાય?
કોઈ ના રાતના બે વાગે.
પણ કોઈ નથી આવતું મારી આગળ. મારી પાસે હું કામ આવ્યા છે? મારી પાસે કોઈ આવતું નથી.
તમે શાંતિથી વાતો કરો દીકરી. તમે હું તમારો દાદો છું, માવતર છું. તમે મારા પર ભરોસો રાખો.
નહીં,
તમે ગરમ મથાવો, તમે સુખી થશો.
મારે મારે આવું નહીં,
અને પછી મને યાદ કરજો, નકર મને કોઈ દી બોલાવતા નહીં. મને કહે કે બાપા બાપા નથી બોલાવતા તો હું સાંભળું છું ને પાછો વળી આવું કે આજે બેન કોઈ તમને કહે તો હું દંડો મારું નથી કહેતો હું.
દાદાની વાત તો માનો હવે,
તને
નહીં નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
દાદાનું માનો, દાદાની વાત માનો.
મારું
મારી થોડીક વાત માનો અને બેન તમે સુખી થશો.
મને મને કોઈ ત્રાસ ન મળતા કે આવા ત્રાસ મળતા હોય
હું હું ભગવાનનો ગુનેગાર નહીં થાઉં.
હું ત્રાસ નહીં આપું, હું ત્રાસ હું ત્રાસ નહીં આપું, હું સાચવીશ.
નહીં, મળતા ત્રાસ
સાચવવા માટે લઈ જઈએ છીએ, હેરાન કરવા નહીં બેન.
હા, તમે સુખી રહેશો.
આ બધા તમને હેરાન કરે ને અહીંયા કોઈ રોડ ઉપર અજાણ્યું તો હું
કપડાં નાવા ધોવાનું, ખાવા
નહીં, મને
તમને સાચવવા લઈ જાઉં છું.
પીવાનું.
મને
મારી વાત સાંભળવી છે બેન, નકર મને કોઈ દી બોલાવતા નહીં.
અહીંયા રોડ ઉપર જિંદગી હોય, ઉભા રહ્યો ઉભા રહ્યો. લેડીઝની લેડીઝની જિંદગી રોડ ઉપર હોય, હોય રોડ ઉપર ઘર હોય ને, આપણે આપણે ઘર હોય કે ન હોય, આપણે રોડ ઉપર રહેવાય?
મારી વાત સાંભળવી છે. હા હા, બરોબર છે.
લેડીઝ કોઈ રોડ ઉપર રહે એકલા આવી રીતે બસ સ્ટેન્ડમાં રહેવાય?
હા, રેવાય જાય ને.
આપણે ઘર છે, અહીંયા ઘરે રહેવાનું. અમરમાનું ઘર છે કેવડું સરસ મોટું. તમે અમરમાન નામ સાંભળ્યું છે પરમ
હા,
નહીં નહીં નહીં, મારે ક્યાં જવું
મંદિરનું?
તમે તમે ગરમ થાવ બેન, મારા માટે વિશ્વાસ રાખો.
નહીં નહીં, મારે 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 કોઈ ઉપર
મારા માટે વિશ્વાસ, હું તમને બોલાવીશ નહીં હો કોઈ દી.
કાંઈ નહીં, જો હવે છે ને એમના ઘરવાળાની મંજૂરી લઈ લ્યો અને લઈ લ્યો એમને.
હા, મને હવે બોલાવતા નહીં. તકલીફ પડે તો હું મને મને બોલાવો છો, હું આવું છું. બીજો કોઈ આવે છે કે આખી દ્વારકામાં આવે છે કોઈ?
મને હેરાન ન કરે ને એટલે તમને ના પાડો આવતો.
હા, બસ તૈયાર જ કહું છું.
આવ્યા ને એટલે મેં તમને
હા
એ દાદા તમે અમને બોલાવ્યો ને ફોન કરીને કે
કીધું
હા, મને બોલાવે.
આને લઈ જાવ એમ, એટલે હેરાન ન થાય એમ.
નહીં, મારે ફોન ન હોય.
હા
અરે આ દાદાએ મને ફોન કર્યો કે અમારે દીકરી અહીંયા હેરાન થાય છે ને એને લઈ જાઓ બેન.
હા, હું તું મારી દીકરી છો, હું તારો દાદો છું, સમજ્યા? બાપ છું કે દાદો લેખું.
આ દાદાએ મને ફોન કરીને કીધું,
તમે ભરોસો રાખો ભગવાન ઉપર. મેં કીધું ભગવાન પર નથી કહેતો હું.
આ દાદાએ મને ફોન કરીને કીધું કે અહીંયા બેન હેરાન થાય છે ને એને લઈ જાઓ.
હા, મેં ફોન કર્યો તો દીકરીને.
મને વધારે હેરાન થયું, મને હેરાન કરો નહીં નહીં, મને હેરાન કરો માં, મને હેરાન કરો માં,
બે વર્ષે હું જોઉં છું બેન, બે વર્ષે જોઉં છું બેન. હા,
તમને તમે ઘરે કેમ નથી રહેતા? તો
મને હેરાન કરો માં, મારું મને બોલાવો માં ભાઈ, મને
મારી વાત સાંભળવી છે. તમે ઘરે કેમ નથી જતા?
ઘરે કેમ નથી જતા તમે?
ઘરે કેમ નથી જતા?
મને હેરાન કરો માં, મને હેરાન કરી છે, મને બધી રીતે હેરાન કરી.
તમે સાંભળો છો કે વાત?
ઉભા રહ્યો, એને હેરાન કર્યા ને અમે તો તમને હેરાન નથી કરતા બેન.
તો હું તમને નથી ઓળખતી.
પણ દાદાને તો ઓળખો છો ને.
મારા ઉપર ભરોસો રાખવો નથી નહીં.
એ નીકળતા હોય, એ નીકળતા હોય.
એમને ઘરે ઘરેથી કોણ હેરાન કર્યા ભાઈ મારે?
મને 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 બોલાવો માં, હોરે હેરાન કરવા મને બધા આવા રીતે હેરાન કરતા હોય.
તમે વાત સાંભળો.
નહીં નહીં નહીં, મને
પણ માં હું સાંભળો, માં આમ સાંભળો, માં આમ જો, આમ જો, આમ જો, આમ જો, મારા ઉપર ભરોસો કરો. હું તમને હેરાન કરવા નથી આવી, હું તમને સાચવવા
હા,
મને દ્વારકાધીશ રામ મને હેરાન કરવા
લેવા આવી છું. હું દગો નહીં દઉં, પણ
અને તમને તકલીફ પડશે તો મૂકી જશે પાછી.
નહીં.
હું દગો નહીં દઉં. સાંભળો, મારો ભરોસો તો કરો તમે.
હા, ભગવાન માથે ભરોસો રાખવો છે, મારા માથે રાખવો છે દીકરી, મારા માથે વિશ્વાસ રાખવો છે.
દ્વારકાધીશ ઉપર ભરોસો રાખો. તમને તમારા ઘરના હેરાન કર્યા, અમે હેરાન નહીં કરીએ બેન.
એ ના, ઘરના મને હેરાન નથી કરતા, મને કોઈ હેરાન કરતા નથી.
તમે ગરમ થાવ નહીં જરી, તમારે ગરમ
ઘરના ઘરના મને હેરાન કરતા.
તો તમે ઘરે કેમ નથી જતા?
ગરમ થવાનું નહીં,
એ મને નથી ખબર, મને વયા જાઓ, હું ઘરે નથી જતી બસ.
ઘરે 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 શું કામ નથી જતા?
ને મને હેરાન નથી કરતા હોય એટલે મારે હેરાન નથી થવું એટલે મારે નથી જવું ઘરે.
ના, અહીંયા કોણ હેરાન કરે છે? હા માં, પણ અહીંયા કોણ હેરાન કરે છે?
મને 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 હેરાન કરો માં, મારે ઘરે જાવ, મને ઘરે જાવ બસ.
ઘરે કોણ તમને હેરાન કરે છે? સાંભળો પેલા, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ.
મને હેરાન કરો માં,
નિરાંત રાખો, ગરમ મત થાઓ.
પાણી પી લ્યો પેલા, પાણી પાણી પી લ્યો પેલા, પાણી પી લ્યો. હાલો, પાણી પી લ્યો પેલા, બસ પાણી પી લ્યો.
હા, પાણી પી લે. હા, પાણી
મને હેરાન કરો માં,
નહીં કરીએ માં, હેરાન કરવા નથી આવ્યા.
મને હેરાન કરે છે મમ્મી, મને હેરાન કરે, મને હેરાન કરે છે એટલા
પાણી પી લ્યો, પાણી પી લ્યો,
પાણી પી લે મોટી,
માંથી ને
પાણી પી લ્યો, પાણી પી લ્યો પેલા.
મારું મને માર મગાવી દીધું હોય તો કે પાણી નથી આવતું એટલે.
હા, પાણી પી લ્યો, હાલો પાણી પી લ્યો.
પાણી પી લે, ઠંડા થઈ જાય.
આમ તો પાણી પી લ્યો પેલા, પાણી પી લ્યો. હાલો મારી બેન પાણી પી લ્યો. મારી બેન નથી.
ના, મને હેરાન કરો માં,
પાણી પી લ્યો પેલા, પાણી પી લ્યો,
મને હેરાન કરો મને. તમે હું મારી પાસે આવો તો બેન, હું વઈ જાઉં કે મારે વઈ જાઉં તો કે હું એકલી વઈ જાઉં કે તમે મને હેરાન કરતો આપીને હું જ વઈ જાઉં ક્યાં કઈ નથી.
પાણી પી લ્યો, પાણી પી લ્યો, પાણી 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 પી લ્યો પેલા. નહીં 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 કરીએ હેરાન, પાણી પી લ્યો.
નહીં નહીં તો વયા જાવ ને. હું કઈ નહીં, અમારો તો આખા દિન અમારું છે બધું મંદિર અમારું બધું.
હા, હું આવી જાઉં, પાણી પાણી પી લ્યો.
તારે ક્યાં જવું?
હે નહીં માં, આમ નહીં નહીં જવું મારે.
તારે ક્યાંય લઈ જાય કોઈ? નથી જવું ને? નથી જવું તારે? આ તો રાડું ના નાખ, કાંઈ બોલ નહીં, ચૂપ થઈ જાય.
હા બસ.
ખોટી રાડું ના નાખ, હું કહી દઉં ચાલ નહીં લઈ જાય. રાડું ના નાખજે ખોટી કાંઈ, બરોબર? તારે પાણી પીવું હોય તો પી લે, ખોટી રાડું ના નાખ. આ કોઈ લઈ ના જતા માસી તમે હાલો ઓલી બાજુ હે જાઓ, કોઈ લઈ ના જતા, બસ નહીં લઈ જાય. રાડું ના નાખ, થઈ જા.
કારણ વગરના કાલાવાડ રોડ ઉપર અહીંયા રાત્રિના સમયે કોઈ એને હેરાન કરે બિનજરૂરી, તો સ્ત્રીની જાત રોડ ઉપર ક્યાં જાય બેન?
મારે હેરાન કરવા પૂછી આયા.
તો કાંઈ વાંધો નહીં, આશ્રમથી જ હું બોલું છું. આશ્રમ વાળા જ અમે છીએ અને અહીંયા અમને ફોન હતો ને એટલે આવ્યા છીએ. તમે અહીંયા આવી જાઓ ને બસ સ્ટેન્ડે તો હું એને લઈ જઈશ આશ્રમ પર. હા, તમારા દીકરાને કયો ને આ નંબરમાં ફોન કરે હો. તું કોણ બોલે છે દીકુ? તો મમ્મીની યાદ નથી આવતી બેટા?
છોકરાને હેરાન
મમ્મી આવતી નથી તો મમ્મીને હું માર ભેગી લઈ જાઉં, પછી સારી થાય ને એટલે તું મમ્મીને લેવા પાછો આવજે હો.
હેરાન કરે
પાંચ વર્ષનો છોકરો છે બિચારો. શેઠના છોકરાને પેન્ટ ન બને ને તો હાલે, આપણે આપણી ઘરવાળીનું પેલું કરાય ભાઈ.
મારે જવું નથી ક્યાંય.
અરે પણ એને ગમે ત્યાં જવાનું હોય, તમને તમારી ઘરવાળીની સેફટી મહત્વની છે કે બીજાના કપડાં મહત્વના છે? ભાઈ કામ એટલે એવું કામ વાત કામની ન હોય ભાઈ. જ્યારે તમારી ઘરવાળી એક સ્ત્રી તરીકે રોડ ઉપર હેરાન થાય છે.
બિનજરૂરી હોય ને એને.
હા ભાઈ,
બાકીના લીધે જાવ ને આવશે
કાંઈ વાંધો નહીં. આ તો આ શું છે કે ભાઈ આ બધું પહેલા ઓલું કરવાનું હતું.
બાકીના જવા દો.
મેં અત્યારે સો નંબર બોલાવી છે, હું મારી રીતે લીગલ પ્રોસેસ કરી નાખું છું. કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. હું છે ને સો નંબર મેં બોલાવી છે. આ તો મારી જ એક ફરજ આવે કે મને એના પરિવારના સભ્યોની જાણ થાય તો મારે એમને જાણ કરવી પડે. ધર્મ સંકટમાં કાંઈ નથી ભાઈ, તમારે ખાલી આવવાનું છે પંદર મિનિટ અને પછી તમારે અહીંની પ્રોસેસ જે લીગલી હોય એ સાઈન કરી.
તમે છૂટા ને કે પછી
પણ મારા પ્રભુ, કામ તો પંદર મિનિટ, વીસ મિનિટ કે અડધી કલાક વહેલા મળું. જો પોલીસની ગાડી આવે એ એમ તમે એમ કહો કલાક પછી હું આવું તો એ ઊભા રહીએ, હું ઊભી રહું એ ઊભા રહીએ. પણ મારા ભાઈ હું ઊભી રહું, નોન ગવર્મેન્ટ યુનિટમાંથી આવું છું એટલે સરકારી ગાડી તમારી પાસે કલાક નો ઊભી.
હમણાં પોલીસ વાળા નથી તેડી જાય એમ કયો ને ખાલી
હા, વીસ પચીસ મિનિટમાં આવો. હાલો, રિક્ષા કરી લેવાય ને ભાઈ, હાલીને હું કામ આવવું જોઈએ?
માણસ મોકલું, માણસ
તેડી જાય, તેડી જાય.
આ તેડી જઈ કોઈ તમને તેડી જઈ? ક્યાં છો તમે?
માણસ મોકલું એને કે તમે ક્યાં છો? આ એમાં જ આવ્યું ને.
કેવા ચાલુ રાખો, આ ભાઈને આપો એડ્રેસ આપો, એ તમને તેડી જાય અહીંયાથી.
હાલો હાલો, દ્વારકાથી બોલો છો?
હો બોલો લ્યો, મારા શેઠના છોકરાને પેન્ટ સીવવાનું હે ને એટલે મારે કલાક લાગશે. મારે કે એ તો બે વર્ષથી રખડે, ભલે ને રખડે.
ત્યાંથી રિક્ષા કરી લો, રિક્ષાનું ભાડું હું દઈ દઈ તમને ભાઈ.
હા હા,
બોલો, એને એની ઘરવાળીની સેફટી મહત્વની નથી, એને શેઠના છોકરાનું પેન્ટ મહત્વનું, એને પુના જવાનું છે તો મોડું થાય.
તમે એમ કહો કે રિક્ષા કરીને આવો, રિક્ષાનું ભાડું હું દઈ દઈ તમને.
રાત્રે સવારે પુના જવાનું છે તો રાત્રે અડધી કલાક મોડી સિલાઈ કરે તો ન હાલે. આનો રોડ ઉપર જે હાલત થવી હોય ભલે થાય.
ગાડી આવી ગઈ.
મને
હા, પણ એ હું આવું તો ત્યાં મને થોડી ઓલી બાજુ લઈ લ્યો.
બસ હાલો હાલો, બસ બસ બસ.
હાલો,
પોલીસ વાળા સાથે છે, તમને કોઈ હેરાન કરવા નથી લઈ જતું.
તમારા ઘરે ઘરે પાછો જાવ મુનાભાઈ.
સાંભળો,
ઉપર હું મૂકવા આવું છું.
ઘરે ઘરે મૂકી જાય, હાલો ઘરે મૂકી જાય, હાલો ગાડી જાઓ, ઘરે મૂકી જાય.
ઘરે મૂકી જાય. હાલો, હા, ઘરે મૂકી જાય.
હા, ઘરે મૂકી જાય, ગાડી બેસી જાઓ,
હાલો, ઘરે મૂકી.
મારે ક્યાં જાવું મારે મુનાભાઈ?
ગાડીમાં ગાડી બેસી જાઓ, હાલો ઘરે મૂકી જાય, ઘરે મૂકી જાય.
હા, પણ ઘરે જ મૂકી જાય.
હાલો થેલો હું લઈ લઉં છું. હાલો
નહીં, મને હેરાન કરો માં.
હેરાન નહીં કરે, ઘરે મૂકવા આવે.
આ ખોલ રાખો તમે.
ઉભા રહ્યો, મને હેરાન કરો.
એને ઠેલીને લઈ લેવા દો, લઈ લેવા દો.
ઉભા રહ્યો, હું લઈ અમારો
ભાઈ, લઈ લે, લઈ લે.
હા, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
હેરાન કરો માં મને.
નો નો હેરાન કરે બેન, કોઈ હેરાન કરવા નથી આવ્યું તમને, કોઈ હેરાન કરવા નથી આવ્યું.
મને હેરાન કરવા દેવા.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે દ્વારકાની જે મુલાકાત લીધી એમાં આપણે જાગૃતિબેન જે રોડ પર ખૂબ ખરાબ હાલતમાં હેરાન થતા હતા, એમાં એમના હસબન્ડને ઇન્ફોર્મેશન આપી અને જે જરૂરી લીગલ કાર્યવાહી કરવાની હતી એ દ્વારકા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફને સાથે રાખી અને આજે એક સ્ત્રીને સલામત જગ્યાએ જે સેફ કરવાની જે પ્રોસેસ છે એ સમગ્ર દ્વારકા પોલીસ સ્ટેશનના સ્ટાફ મારફત આપણને ખૂબ સરસ મજાનો સાથ સહકાર મળ્યો છે. એટલે સમગ્ર સાથી પરિવારની ટીમ વતી અને Maa Amrdham Aashram વતી દ્વારકા પોલીસ સ્ટેશનનો હૃદયપૂર્વક આભાર. સાથે સાથે સમગ્ર ગુજરાત પોલીસ સ્ટેશનનો આભાર, કેમ કે જ્યારે જ્યારે મને અડધી રાત્રે પણ વન એટ વન અભયમની જરૂર પડી છે, સો નંબરની જરૂર પડી છે, તો અડધી રાત્રે મહિલા સુરક્ષા માટે ખૂબ સારી રીતે આપણને સપોર્ટ મળ્યો છે. એટલે સમગ્ર સાથી પરિવાર વતી દ્વારકા પોલીસ સ્ટેશનના દરેક સ્ટાફનો સાથી પરિવાર છે એ હૃદયથી આભાર માને છે. અને સાથે સાથે એક અમે અમારા સંસ્થા તરફથી પણ તમને એક જાણ કરતા જઈએ છીએ કે તમારા દ્વારકા વિસ્તારમાં કોઈ પણ આવા બિનવારસી હાલતમાં લેડીઝ હેરાન થતા હોય તો સંસ્થાનો ચોક્કસથી સંપર્ક કરજો. જ્યાં અમારી જરૂર પડે ત્યાં અમે તમને સપોર્ટ કરશું અને તમારી અમને જ્યાં જરૂર પડે ત્યાં તમે અમને સપોર્ટ કરશો. બધાને જજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
જીગુબેન, સારું?
તારી ઓળખાણ
હું તમારો ભાઈ.
ભાઈ નહીં.
તો હું તમારો ભાઈ જ છું.
કોણ તમે? કોણ તમે? કોણ?
મારું નામ જયદીપ. તમારો ભાઈ યાદ આવ્યું તમને? તો યાદ કરો, તમે મને રાખડી બાંધતા, દ્વારકા યાદ આવ્યું હવે?
નહીં.
તો યાદ કરો. ચલો, આપણા જીગુબેન જેને આપણે દ્વારકા બસ સ્ટેન્ડમાંથી લઈ આવ્યા હતા, ખૂબ જ ગંભીર હાલતની અંદર ઘણા સમયથી દ્વારકા જે આપણે બસ સ્ટેન્ડ આવે તેની અંદર રહેતા હતા, એને આપણે બે દિવસ પહેલાં અમરધામ આશ્રમ પર લઈ આવ્યા છીએ અને એકદમ ફ્રેશ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે.
કોઈ નથી ઉતારતો, બેહી જાઓ. કોઈ નહીં ઉતારે હો, બેહી જાઓ શાંતિ.
હજી થોડા મેન્ટલી ડિસ્ટર્બ છે.
એમ કે મારો વિડીયો ઉતારે નહીં, મારી પ્રસાર કરે નહીં તો હું છે
ના, નહીં કરે, બેહી જાઓ. તમે ખાધું? ખાધું તમે?
નાસ્તો કર્યો તમે?
નાસ્તો કર્યા?
ચા પાણી પીધા હતા?
નહીં, એમ નથી કરતું.
હજી થોડા મેન્ટલી ડિસ્ટર્બ છે, પણ અત્યારે નાહી ધોઈ અને ફ્રેશ થઈ અને amardham aashram પર આરામ કરે છે.
મારી પાસે હું છે પણ કેટલી વાર તમે ના પાડી છે,
ટૂંક સમયની અંદર આપણે તમે બધા જોતા જ આવો છો કે જેટલા જેટલા અઘરા કેસ હોય છે એ બધા કેસ આપણે માં અમરની દયાથી બે કે ત્રણ દિવસની અંદર રિકવર થઈ જાય છે.
કાંઈ મત કાઢી. આ બધા હેરાન કરવા જ આવે છે ધોબીના કૂતરા ધોવાના પેલા અમને હેરાન કરે છે અહીંયા.
તો એવી જ રીતે મા અમરને ફરીથી આપણે પ્રાર્થના કરીએ કે હે માં, તું અમારા જીગુબેનને પાછા પહેલાં જેવા કરી દે એવી તમારા ચરણોમાં પ્રાર્થના. એટલે ટૂંક સમયની અંદર જ જીગુબેન આપણા અમરધામ આશ્રમની રસોઈ કરતા અને અમરધામ આશ્રમ પર જે જે કામ કરવાનું હશે એ બધું કામ કરતા થઈ જશે.
અમરધામ નહીં.